ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સરકાર દ્વારા શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસની ઉજવણી થઈ રહી છે, ત્યારે સુરેન્દ્રનગરની અંદર સર્કિટ હાઉસ રોડ પર જ્યાં મંત્રી શ્રી મુરુભાઈ બેરા આવવાના છે એ જગ્યાએ તમે રોડ જુઓ, જો પાવડર છાંટી દીધો છે, રોડ સાફ સફાઈ થઈ ગઈ છે, તડામાર તૈયારી કરી રહ્યા છે. કાલે કમિશનર પણ જાહેર રોડ પર તડામાર તૈયારી કરાવતા હતા, આપ જોઈ શકો છો. આજે આ પાવડર જે છાંટવામાં આવ્યો એ શું છે એ કંઈ ખબર નથી, પણ કહે છે કે આ જીવજંત કે ભાઈ જે મચ્છર કે કંઈક ડંખ ન મારી દે મુરુભાઈ બેરાને. એની ઓપોઝિટ તમે જોઈ શકો છો, છેલ્લા પંદર દિવસથી આ કચરાના ઢગલા એક્ઝેક્ટ બાજુમાં જ્યાં મુરુભાઈ બેરા નીકળવાના છે, જ્યાં નીકળવાના છે એ રોડ પર જ સાફ સફાઈ થાય છે, બાકી આમ જનતા માટે કંઈ નહીં. આપ જોઈ શકો છો આ ગંદકીના ઢેર ઢેર ઢગલા. સામાન્ય માનવીનું શું આમાં? સામાન્ય માનવીના, સામાન્ય પ્રજા માટે કોઈ સુવિધા નહીં. સામાન્ય પ્રજાને આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. આ ગંદકીથી જો રોગચાળો ફેલાશે તો આના જવાબદાર કોણ? કમિશનરશ્રીને વિનંતી કરું છું કે આપ અહીંયા પણ ધ્યાન આપો. છેલ્લા પંદર દિવસથી આ કચરાના ઢગલા પડ્યા છે, કોઈ સાફ સફાઈ કરવાના. અહીંયા ઓછામાં ઓછી આની પાછળ ચાર સોસાયટીઓ રેસિડેન્ટ એરિયા આવેલા છે. અહીંયા જુઓ સાફ સફાઈ અને અહીંયા જુઓ તો ગંદકીના ઢગલા.
સુરેન્દ્રનગર સર્કિટ હાઉસથી લઈ જિલ્લા પંચાયત વાળો જે રસ્તો છે તે રસ્તો ઉબડ ખાબડ અને ખાડા ખડિયાને લઈને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો જ્યારે ઓગણીસ જુલાઈના રોજ શહેરી વિકાસની ઉજવણી કરવા માટે કેન્દ્રીય મંત્રી મુળુભાઈ બેરા આવ્યા હતા, ત્યારે આ રસ્તા ઉપર પેચવર્ક અને રીડીટી છાંટી અને આ રસ્તાને સમારકામ કરવામાં આવ્યું હતું. ત્યારે માત્ર વીસ જ દિવસની અંદર આ રોડ ઉબડખાબડ બન્યો છે. ત્યારે કોઈ મંત્રી કે અન્ય કોઈ નેતાઓ આવતા હોય ત્યારે આ રોડની કામગીરી કરવામાં આવે છે. ત્યારે હાલ તો અહીં વાહન ચાલકોના ખાડા અને ઉબડખાબડ રસ્તાને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવે ત્યારે અહીંના સ્થાનિક જે પૂર્વ કોર્પોરેટર છે તેમની સાથે જ વાત કરશું કે હાલ મંત્રી આવ્યા ત્યારે આ રસ્તો બનાવવામાં આવ્યો હતો, પેચવર્કની કામગીરી કરી, હાલ એકદમ ઉબડ ખાબડ જોવા મળી રહ્યો. શું
લગભગ પંદર પંદરક દિવસ આસપાસ થયું, સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ ઉજવણી અંતર્ગત માનનીય મંત્રીશ્રી પધાર્યા હતા, ત્યારે આ રસ્તાઓ ઉપર પેચવર્ક કરવામાં આવ્યા હતા, નાના મોટા ખાડાઓ બુરવામાં આવ્યા હતા. આજ પંદર દિવસ થયા, તમને પેચવર્ક ક્યાંય દેખાતા નથી, જેટલા હતા એથી મોટા ખાડા પડી ગયા છે. સમજાતું નથી કે આ લોકો કેવી ક્વોલિટીનું, કેવી ક્વોન્ટિટી વાળું કામ કરે છે. એ કોઈ પણ પ્રકારની લોકોને સમજાય એવી વાત ક્યાંય છે જ નહીં. મહાનગરપાલિકા બની ત્યારે લોકોને એવું હતું કે હવે ભૂતકાળ ભૂલી જાઓ નગરપાલિકાનો, હવે સારા કામ થશે, ક્વોલિટી વાળા કામ થશે. પણ આમને તો લાખો રૂપિયા ખર્ચે છે, છતાં પણ એ કામ ટકતું નથી, તો પ્રજાના પૈસાને ધૂળ કરે છે આ લોકો, એવો મારો સીધો આક્ષેપ છે. અને મંત્રીશ્રીઓ અને મુખ્યમંત્રીશ્રીઓ આવે ત્યારે જ ખાડા બુરવાના, લોકો માટે કોઈ દિવસ ખાડા બુરવાના નહીં. તો પ્રજાના પૈસા ખાલી મંત્રીઓ અને મુખ્યમંત્રીઓ માટે નથી, ખરેખર જનતાને સુવિધા મળે, જનતાને સારા રોડ રસ્તા મળે એ માટે સરકારી નાણાં વપરાવા જોઈએ. એટલે આ તંત્ર સાવ અત્યારે એકદમ નિષ્ક્રિય છે, ભ્રષ્ટાચારમાં રાચે છે. લોકોને એવું હતું કે મહાનગરપાલિકા બની, ટેકનિકલ અધિકારીઓ આવશે, સારા કામ થશે, ભ્રષ્ટાચાર ઓછો થશે. બંધ થવાની વાત તો જુદી, પણ ઓછો થશે, પણ ભ્રષ્ટાચાર ઓછો થવાની જગ્યાએ વધ્યો છે. તમે સુરેન્દ્રનગર શહેરના કોઈ પણ રસ્તા જોઈ લો, ત્યાં એ લોકો કોન્ક્રીટ પેચવર્ક કરવાની જગ્યાએ વેટ મિક્સ નાખી અને સંતોષ માને છે. અને વેટ મિક્સ ઉપર વાહન પસાર થાય એટલે ધૂળની ડમરીઓ ઉડે છે. લોકોને સ્વાસ્થ્ય સાથે પણ આ લોકો ચેડા કરે છે, એવો મારો સ્પષ્ટ આક્ષેપ છે. આ બાબતે મહાનગરપાલિકાએ જાગૃત બની જ્યારે પેચવર્ક કરતા હોય ને ત્યારે ખાડો એની ઉપર સીધો જ ડામર નાખી અને જતા રહે છે. ખરેખર એને એનું બોક્સ બનાવવું પડે અને જે રોડ હોય એની સરફેસનું લેવલ કરીને ઉપર રોલિંગ કરવું પડે. રોલિંગ પણ નથી કરતા, વાહનો ચાલે અને દબાય એવી સિસ્ટમથી આ લોકો પેચવર્ક કરે છે. એટલે મારું સ્પષ્ટ માનવું છે કે કોન્ક્રીટ એકદમ શુદ્ધ કામ ગુણવત્તાવાળું થતું એવું લાગતું નથી અને ભ્રષ્ટાચાર સિવાય કોઈ કામ નથી, લોકો માટે કોઈ કામ નથી. એમના મંત્રીઓ, નેતાઓને આ બધા કાર્યકરો માટે જ આ કામ થતા હોય એવો સ્પષ્ટ મારો આક્ષેપ છે.
મહાનગર નગરપાલિકાના તંત્ર દ્વારા જે હલકી ગુણવત્તાવાળી કામગીરી કરવાને લઈને તેમાં ભ્રષ્ટાચાર થતો હોય તેવો આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે બીજા એક અન્ય આપણી સાથે શહેરીજન છે. શું આ રસ્તા પર કેવી સમસ્યા?
આ રસ્તા ઉપર ખાડા સિવાય કાંઈ નથી. જ્યારે મંત્રીઓ લોકો આવે ત્યારે ખાડા બુરવાના, એ તે ડમ્પરમાં જે મેક્સ મિક્સ લાવીને અને પાછી દેવાનું, એટલે બે પાંચ દિવસ સારું દેખાય, એક વરસાદ આવે એટલે ધોવાઈ જાય. આ એક જગ્યાએ નહીં, ગામમાં તમામ જગ્યાએ આ જ પરિસ્થિતિ છે કે નકરો ભ્રષ્ટાચાર, કોઈ સરકારી માણસો ઊભા રહેતા નથી માથે, નથી નગરપા મહાનગરપાલિકાના કમિશનર કોઈ મોકલતા કોઈને. એકલો ડમ્પર આવીને પાથરીને જતા રહે એટલે પાછું દસ દીમાં હતું નતું નહીં. આ તમામ જગ્યાએ ખાડા સિવાય કોઈ વસ્તુ, પાણી ભરાય એટલે રોડ તૂટે એવી પરિસ્થિતિ કે બીજી વાર કરીને પાછો ભ્રષ્ટાચાર કરવાનો એવો એમનો ઉપદેશ હોય એવો મને લાગે છે.
ત્યારે આ સર્કિટ હાઉસ આવેલું છે અને જિલ્લા પંચાયત, ત્યારે અનેક અધિકારીઓ અહીંથી પસાર થાય છે, તેમ છતાં પણ આ જે રસ્તા ઉપરના ખાડા પૂરવાને કોઈ પણ મહાનગરપાલિકાના તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં નથી આવી. ત્યારે સ્થાનિક લોકોની માંગ છે કે આને યોગ્ય રિપેરિંગ અને ગુણવત્તાયુક્ત કામગીરી કરવામાં આવે તેવી સ્થાનિક લોકોની માંગ છે. Vijay Bhatt, news capital, Surendranagar.